આજ હવારમાં રોડ શો કરવા નીકળ્યો પાણીપુરીની લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી મેં ઉભી રાખીને પૂછ્યું કે બેન પાણીપુરીની ડિશ ના કેટલા તો કે વી એટલા છે નહી પેલા કેટલા માં મળતી હતી આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારી ના માર થી બેન તમારી ઓલો કટકી નો માલ હવે બચતો નહિ હોય બચે છે હોય આ તમારા ભાઈ ને દિલ્હી બેહાડ્યા તમારો કટકી નો માલ ઈ ખાઈ ગયા કઈ વધવા નથી દેતા હવે સમજો એટલી હું વિનંતી કરવા આવ્યો છું

કટલેરીની દુકાન હતી જઈને ઉભો રહ્યો બેન ને પૂછ્યું બેન બંગડી નો હું ભાવ તો મને કે વી રૂપિયા મેં કીધું પેલા કેટલા હતા તો કે દહ રૂપિયા મેં તો આ લિપસ્ટિક નો હું ભાવ તો કે આ દહ રૂપિયાની છે પેલા કેટલાની આવતી હતી તો કે છ રૂપિયાની ની ઈ બેન સાચું કેતા હતા ખોટું કેતા હે હાચું કયો તમે અહીં તો એ બેન કેતા હતા ભાઈ હું તો કોઈથી લેવા ગયો નથી એટલે તમને જ ખબર હોય કે આ તમારા ભાઈઓ બોપટીન બંગડી પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા નહીં ઈ યાદ રાખજો